માંજલપુર ગામમાં સૌથી મોટી હોળી પ્રગટાવવામાં આવે છે, જેને લઈને તૈયારીઓ પૂર્ણ કરાઈ હતી. આજે હોળી છે. સનાતન ધર્મમાં દરેક મહિનાની પૂર્ણિમાનું ઘણું મહત્વ છે. હોળીને ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. હોળીને લઈ શહેરના માંજલપુર ગામ ખાતે થતી મોટી હોળી માટેની તૈયારીઓ પૂર્ણ કરાઈ હતી. હોળીની તૈયારીઓ મહિના પહેલાથી કરાતી હોય છે. ગામના દરેકના સહકારથી આ મોટી હોળી પ્રગટાવવામાં આવે છે. વિસ્તારના તથા અન્ય વિસ્તારના લોકો પણ દર્શન કરી ધન્યતા અનુભવે છે. શાસ્ત્રોમાં હોલિકા દહનનું ઘણું મહત્વ જણાવવામાં આવ્યું છે. એક રીતે જોઈએ તો હોળી એ હિન્દુ વર્ષના અંતિમ તહેવાર પણ હોય છે, જેમાં વીતેલા વર્ષમાં જાણે અજાણે થયેલી ભૂલો માટે દેવી દેવતાઓની ક્ષમા માંગવામાં આવે છે. હોળીમાં ધાણી, ખજૂર વગેરે અર્પિત કરીને નવા વર્ષ એટલે નવા વસંતમાં અન્નની સંપત્તિ પ્રદાન કરવાની વિનંતી કરવામાં આવે છે.
આખું ગામ ભેગું કરી, આખું ગામ, આખા ગામના વડીલો પહેલેથી ભેગા થઈને અને બધા આખા ગામના છોકરા ભેગા થઈને લાકડા એકત્રિત કરીને વર્ષોથી એક જ હોળી પ્રગટાવીએ છીએ. અને લગભગ GUJARAT માં મોટામાં મોટી હોળી માંજલપુરમાં, મારી માન્યતા છે કે માંજલપુરમાં થાય છે અને લગભગ ચારથી પાંચ હજાર સાંજે પબ્લિક અહીંયા ભેગી થશે.
માંજલપુર ગામના જે પ્રવેશ દ્વાર છે એની બહાર જ અમે આ વર્ષોથી આ હોળીનું આયોજન કરીએ છીએ માંજલપુર ગામના ગેટની બહાર. અને આ પરંપરા વર્ષોથી, જ્યારથી માંજલપુર ગામ અસ્તિત્વમાં આવ્યું છે ત્યારથી જ આ પરંપરા ચાલે છે. વર્ષો, ઓછામાં ઓછા પચાસ વર્ષોથી આ પરંપરા ચાલે છે. અને અમે બધા નાના મોટા બધા છોકરાઓ થઈને આ હોળીના લાકડા એ વીસ એક ટ્રેક્ટર લાકડાનું ભેગા કરેલો છે. હોળી તો બહુ મોટી છે અને એની જ્વાળા પણ પચાસ સાઠ ફૂટ ઊંચે જતી હશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.